હેલો હા ન્યુઝરૂમ ગુજરાત શું મેં કર્યું છે ભાઈ ન્યુઝ અમે આ ગાડીનો કાચ ફોડ્યો

નથી તમને હજી બચ્ચન નથી ફોન માં બોલવાળો મારી ગાડીનો કાચ ફોડ્યો કોની કાઢી તમે અત્યારે અને જો કાચો ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી કેથી ગાડી પાછી લઈ ગયા તમે દેવત ખાડ ગાડી ઉપાડીને લઈ ગયા હું કાઠી દરબાર મારી તમે તમારું શું કર્યું અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી ખાધું તમારું બટકું હલકો થોડો છું અને કલાક મારે મોડું છું તમારે એમ કેવાનું કે દેવા જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો માતાજી ના કે મારા છોકરાની ફોન મારા ફોલામાં તો મેં નીકળીને ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આખું છું ડિફેન્ડર મેઘરાજ છે ફોન આવ્યો તો કીધું મેં કીધ ભાઈ પહોચુ છું એટલે પહોંચી ગયો જે પતી કામ હવે તમારે શું કરું છું એમ કોને મારે એક બાજવાનું છે મારે ક્યાં કરવાનું એ ગાડી પડી આપડે લડી લઈશું ભાઈ ભાઈ મારે ગાડી જોતી રેડી હા તમ એમ રીજો ફૂલ ભલે ભલે હા હા